નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બ્રહ્માકુમારી શિનોર શાખાના સંચાલિકા ધરતીબેનની ઉપસ્થિતિમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. શિનોર નગર તેમજ આજુબાજુના ગામોના ભાઈ બહેનોએ આ પ્રોગ્રામમાં ઉમંગ અને ઉત્સાહથી ભાગ લીધો હતો. ડભોઈથી આદરણીય રાજયોગીની જ્યોતિ દીદી પણ આ પ્રોગ્રામમાં ખાસ પધાર્યા હતા. બધા ભાઈઓને તિલક કરી રક્ષાબંધન બાંધવામાં આવ્યું, સાથે સાથે પ્રતિજ્ઞા પણ લેવડાવી કે આજથી અમે અમારા જીવનને નુકસાન કરનાર વ્યસનોથી, વિકારો છે પોતાનો અને દૂર રાખીશું. બ્રહ્મકુમારી શિનોર દ્વારા તાલુકા સેવા સદન, પોલીસ સ્ટેશન, સ્કૂલ, હોસ્પિટલ તેમજ બેંકોમાં પણ બધાને રક્ષાબંધન બાંધીને બધાને પ્રસાદ પણ અર્પણ કરવામાં આવી હતી.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારી શિનોર ઉજવી રહ્યું છે ખૂબ જ સુંદર રક્ષાબંધનનો પાવન પર્વ. વિશેષ આ પાવન પર્વ પર રક્ષાબંધનના શિનોર તાલુકાના સર્વ ભાઈ બહેનોને આમંત્રિત કર્યા, જેમાં બધા ભાઈ બહેનોએ વિકારોને, વ્યસનોને છોડવાની પ્રતિજ્ઞા લીધી. ખાસ ડભોઈથી રાજયોગીની બ્રહ્માકુમારી જ્યોતિ દીદી પણ પધાર્યા. તેઓએ પણ સમસ્ત બ્રાહ્મણ પરિવાર અને બ્રહ્મવત્સોને જ્ઞાન આપ્યું કે આપણે આપણા જીવનને પવિત્ર બનાવીએ. રક્ષાબંધનનું પાવન સૂત્ર એટલે જીવનને પવિત્રતાથી, સકારાત્મકતાથી, સ્નેહથી, સહયોગથી સંપન્ન બનાવવું, એ એમનો વિશેષ સંદેશ હતો. પરમપિતા પરમાત્મા પણ આ ધરા પર આવીને આત્માઓને પુનઃ પાવન બનાવવાની શિક્ષા આપી રહ્યા છે. ત્યારે આવો આપણે બધા આ રક્ષાબંધન પર વિશેષ પવિત્રતાની ધારણા કરીને જીવનને સુખમય બનાવીશું. ઓમ શાંતિ.